રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગાધા ગામમાં આવેલ ગામમાં દરગાહ ભવ્યથી ભવ્ય રીતે ઉર્સ ઉજવવામાં આવ્યો. ગાધા ગામમાં આવેલ આલમશાહ બાપુનો ઉર્સ ઉજવવામાં આવ્યો. ઉપલેટા તાલુકાના ગાધા ગામમાં આવેલ ગાધા દરગાહનો ભવ્યથી ભવ્ય રીતે ઉર્સ મનાવવામાં આવેલ, જેમાં ધોરાજી, ઉપલેટા, જામનગર જેવા વિવિધ વિસ્તારોમાંથી દરગાહનો ઉર્સ ઉજવવા માટે બિરાદરો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને આખો દિવસ ધાર્મિક વિધિઓ કરવામાં આવેલ હતી, જેમાં ન્યાસ, ગુર્જર શરીફ તથા આમ ન્યાય તથા ધાર્મિક કાર્યક્રમો પણ આખો દિવસ કરવામાં આવેલ હતા અને ગાધા દરગાહના ઉર્સનું ભવ્ય આયોજન કરવામાં આવેલ હતું. આ ઉર્સ બહાર ગામથી પણ બિરાદરો બહોળી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા હતા. દર વર્ષની જેમ આ વખતે પણ ઉર્સનું આયોજન કરવામાં આવેલ અને દરગાહ બધા ઉર્સમાં ભાગ લઈને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
તમારું નામ?
અસલામ વાલેકુમ. મારું નામ સૈયદ હાસિમિયા ગુલામ હુસેન પીરજાદા, ગામ ગાધા, હાલ જામનગર.
શું કહેશો, આજે ઉર્સનું આયોજન કરવામાં આવ્યું છે?
આજે ઉરસનું આયોજન કરવામાં આવી ગયું. સ- વહેલી સવારે ચાર વાગે ગુલશન શરીફ હોય છે, સવારે દસ વાગે મિલાદ શરીફ હોય છે, બપોરે નિયાજ હોય છે, અત્યારે સાંજે પાંચ વાગે આમ નિયાજ હોય છે અને રાત્રે દસ સાડા દસ વાગે કવાલીનો પ્રોગ્રામ હોય છે.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
ચાલીસ પિસ્તાલીસ વર્ષથી આયોજન કરી છીએ અમે, ઉર્સ મુબારક મનાવીએ છીએ.
ક્યાં ક્યાંથી લોકો આવે છે?
લોકો બારગામથી આવે છે, આજુબાજુના ગામથી આવે છે, જામનગર, રાજકોટ, ધોરાજી, બધા આજુબાજુના ગામથી લોકો આવે છે.